કચ્છના પાટનગર ભુજમાં કલાકારોના રંગમંચ એવા ઓપન એર થિયેટરનું અસ્તિત્વ હવે નામશેષ થવાને આરે છે. ભુજના ઓપન એર થિયેટરના સ્થળે હવે સુધારાઈ કચેરી બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેની સામે ભુજના કલાકારોએ વિરોધ નોંધાવ્યો હતો.
આવેલા નાના કલાકારોના રંગમંચ ઓપન એર થિયેટરને નવીનીકરણ કરવાને બદલે તેનું અસ્તિત્વ નાબૂદ કરવાનો ભુજ નગરપાલિકાએ કાર્ય કરવા જઈ રહી છે. ભૂકંપ પછી ઓપન એર થિયેટરની દશા દયનીય બની ગઈ છે. આ થિયેટરનો ઉપયોગ તેના મુખ્ય ઉદ્દેશથી કંઈક અલગ રીતે થઈ રહ્યો છે. થિયેટરમાં હાલ તો શ્રમિકો નિવાસ કરી રહ્યા છે, તો બીજી તરફ આ સંકુલ ભુજ સિટી બસ સેવાને સોંપી દેવામાં આવ્યું છે, જેથી આ સંકુલમાં બસનો જમાવડો જોવા મળી રહ્યો છે. ત્યારે ભુજ સુરાઈના સત્તાધીશો આ સ્થળને નવી ઓળખ આપવાને બદલે નવી પાલિકા કચેરી બનાવીને અસ્તિત્વ નાબૂદીની દિશામાં કામ કરી રહ્યા હોવાના આક્ષેપો કલાકારો અને વિપક્ષ દ્વારા કરવામાં આવી રહ્યો છે.
ભુજ નગરપાલિકા દ્વારા તાજેતરમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે ભુજની મધ્યમાં આવેલું ઓપન એર થિયેટર એની જગ્યાએ નગરપાલિકાની કચેરી બનાવવાનો આ લોકોએ ઠરાવ કર્યો છે અને એની મંજૂરી પણ મેળવી લીધી છે એવું અમને જાણવા મળ્યું છે. કલાકારોનો એક વિરોધ અને ઉગ્ર રજૂઆત છે કે કચ્છની અથવા ભુજની સાંસ્કૃતિક ધરોહર સમાન ઓપન એર થિયેટર કે જ્યાં અનેક દિગ્ગજોએ કાર્યક્રમો કર્યા, અનેક રાજકીય મહાનુભાવો, અનેક કલાકારો, અનેક સરકારી કાર્યક્રમો, મોટા મોટા નાટ્ય મહોત્સવો, ગરબા રાસોત્સવો, આ બધા જ્યારે થયા છે, આવી એક સાંસ્કૃતિક ધરોહર ઓગણીસો ને બાસઠથી ભુજની અંદર છે અને એને તોડી પાડી અને ત્યાં નગરપાલિકાની કચેરી બનાવવી, આ એક હાસ્યાસ્પદ નિર્ણય નગરપાલિકાએ કર્યો છે. એની સામે કલાકારોનો ઉગ્ર વિરોધ છે.
ભુજ નગરપાલિકાનું ઓપન એર થિયેટર એટલે કે ઐતિહાસિક ધરોહર કહેવાય કે જ્યાંથી નાનામાં નાના કલાકારો અને મોટાના મોટા દિગ્ગજ કલાકારો પણ આ જગ્યા ઉપરથી પોતાનું પરફોર્મન્સ કરી અને આગળ વધી ચૂક્યા છે. આજ એ જગ્યાની હાલત તમે જઈને જો કેટલી દયનીય છે. કારણ એ છે કે એ ભુજ નગરપાલિકા સંચાલિત છે અને આજે એની પરિસ્થિતિના જવાબદાર પણ આ ભુજ નગરપાલિકાના સત્તાધીશો છે. અને હવે તો એ ભુજ નગરપાલિકાની કચેરી ત્યાં બનાવવા માંગે છે, એટલે કલાકારોનો પણ વિરોધ છે, વિપક્ષના નેતા તરીકે, વિપક્ષના સભ્યો તરીકે અમારો પણ વિરોધ છે.
ભુજ ઓપન એર થિયેટર એવું સ્થળ છે કે જ્યાંથી ઘણા ખ્યાતનામ કલાકારોએ પોતાના કલા જીવનની શરૂઆત કરી હતી, પરંતુ હવે આ ઓપન એર થિયેટર નામશેષ થવાને આરે છે. ત્યારે હવે નગરપાલિકા કલાકારો માટે એક નવું રંગમંચ ઊભું કરે તેવી આશા સેવાઈ રહી છે. Paresh Rajgor, Nirmana News, Kutch.